નમસ્કાર, જય હિન્દ. હું છું નિશિત રાજ્યગુરુ. chaitar vasava અને mansukh vasava વચ્ચેનું વાકયુદ્ધ ક્યારેય શમશે નહીં એવું જ લાગી રહ્યું છે. અટકતું જ નથી. જ્યાં જગ્યા મળે ત્યાં mansukh vasava chaitar vasava પર જોરદાર પ્રહાર કરી દે. જ્યાં જગ્યા મળી ત્યાં mansukh vasava બેટિંગ કરવાનું ભૂલતા નથી. હવે વાત કોઈ જાહેર કાર્યક્રમથી હોય કે પછી મીડિયા સાથેની વાતચીત હોય. જો કે આમાં કંઈ ચોંકવાની જરૂર નથી મિત્રો, કારણ કે આજ તો રાજનીતિ છે. રાજનીતિમાં એકબીજાના કટ્ટર દુશ્મનો એકબીજા પર પ્રહાર ન કરે તો કોણ કરે? હવે વસાવા બંધુ કહો કે વસાવા નેતા, આમ તો છે સંબંધી, આમ તો છે ભાઈઓ, પરંતુ રાજકીય પ્લેટફોર્મ પર એકબીજા પર વાર કરવાનું કોઈ પણ ચૂકે એવી સ્થિતિમાં તો નથી. જો કે જ્યારથી chaitar vasava માર્કેટમાં આવ્યા છે ત્યારથી mansukh vasava કંઈક અલગ જ રીતે એક્ટિવ જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલાની વાત લઈ લો, અને અમે ત્યારે પણ સવાલ પૂછ્યો હતો. mansukh vasavaએ એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, આદિવાસી પહેરવેશમાં જોવા મળ્યા અને એમાં લખ્યું હતું કે હું આદિવાસી છું. અમે તો ત્યારે પણ સવાલ કર્યો હતો કે મનસુખભાઈ, તમે તો કદાવર નેતા છો, આદિવાસી વિસ્તારમાં રાજકીય પ્રભુત્વ છે તમારું, તેમ છતાં તમારે કહેવું પડે કે હું આદિવાસી છું. ખેર છોડો, એ વાત તો છોડો. એક કાર્યક્રમમાં તો એવું કહેતા પણ સંભળાયા હતા કે મારા કામ બોલે છે, અને અમે ત્યારે પણ સવાલ કર્યો હતો કે ભાઈ તમે કામ કર્યા છે સાહેબ, તો પછી એમાં કહેવાની શું જરૂર છે? કામ કર્યા હશે તો લોકોએ જોયા હશે, અને જો લોકોએ જોયા છે તો કદાચ 2024માં જો પાર્ટી તમને ટિકિટ આપે તો મત પણ મળી જશે. હવે આ બધી પહેલાની વાતો છોડો, અત્યારની વાત તમને કહું. mansukh vasavaએ ફરી એક જાહેર કાર્યક્રમમાં ચૈતર વસાવાને ટોન્ટ મારી દીધો છે. શું આ ટોન્ટ માર્યો? સાંભળો.
મને લાગે છે ત્યાં આ ગુજરાતમાં ખેડાણ બંધ કરો એ કરનારો હું એકલો જ છું. હું જાહેરમાં કહું છું મુકેશભાઈ, હું જાહેરમાં કહું છું કોઈ બી સભામાં કે વન હવે જે ખેડાણ કરવાનું તો કર્યું, અધિકાર આપી દીધા, હવે બંધ કરો, નવું ખેડાણ બંધ કરો. હું જાહેરમાં કહું છું કોઈ પણ ફંક્શનમાં નવું ખેડાણ બંધ કરો. અને કેવું ખેડાણ કર્યું, ડુંગર હોય એના પર આપણે બળદ પણ ના ચડે એવી જગ્યા પણ ખેડાણ, એટલે બળદને પણ તકલીફ આપો. અને બીજો આ એક મેં એક અનુભવ કર્યો છે, અહીંયા આપ બેઠેલા સાહેબ, આપ તો નિવૃત્ત થવાના પણ સૂચન કરતા જજો. જો કે બધા કટિબદ્ધ કામગીરી કરે છે. જે નવું ખેડાણ કરનારા લોકો શું કરે છે, ઘાસ કાઢવા માટે બળદ કે હળ નથી ચલાવી શકતા, એટલે ત્યાં શું કરે, વાવી તો દીધું પણ ઘાસ ઉગી ગયા પછી ઘાસ એમનાથી નીકળતું નહોતું. વનનું ઘાન એટલે ડબલ અનેક, તો એને શું કરે છે, જે દવા એવા પ્રકારની, આ હું તો સરકારમાં મેં લખ્યું છે કે આવી દવા બંધ કરો ખેડૂતો, હે હર્બીસાઇડ જે દવા ચાલે એ શું કરે, પાકને નુકસાન નથી કરતી પણ ઘાસને મારી નાખે છે. આ બધા જ ખેડૂતો ઉપયોગ કરે છે, એક પ્રકારનો પાપ કરે, એમાં જીવજંતુને પણ મરી જાય છે. પણ આજે પર્વત પર જે આ રીતના ખેડાણ, મુકેશભાઈ, પર્વત પર જે ખેડાણ કરે છે ગેરકાયદેસરનું, હવે એ ખેડાણ કરે એટલે એને પાકને બચાવવા માટે ઘાસ કાઢે તો ઘાસ નીકળે એવું સ્થિતિ નથી, ખૂબ મોંઘું પડે, તો એ શું કરે? આવી દવા છાંટી દે. આવી દવા તો છાંટી દે તો ખબર નથી, એ પોતાના પાક પૂરતું એ પ્રોટેક્શન મેળવી શકે છે, પોતાના પાકને બચાવી શકે, પણ વરસાદ પડે એના પર અને એ દવા પાણીમાં અન્ય જગ્યાએ બીજા વનમાં જાય, ખાડીમાં જાય, અનેક પ્રકારના જીવજંતુ મરી જાય છે. આમ આ આપણે કહેવું પડશે, આ પાપ કરો છો, આ ભગવાનને ગમે એવું કામ નથી ભાઈ, આ ભગવાનને ગમે એવું કામ નથી ને ભગવાન પણ રાજી નહીં થાય. અને ક્યાંક ક્યાંક ભગવાન કોપાયમાન થાય ને એટલે કોરોના જેવી મહામારી અને ધરતીકંપને ભૂકંપ બધું આવે છે. એટલે આ નહીં કરવું જોઈએ, એક માનવ તરીકે નહીં કરવું જોઈએ. અને વન વિસ્તારની અંદર રહેતા લોકો તમે કર્યું તો પછી તાકાત હોય તો ઘાસ કાઢો ને, આવી દવાનો શું કામ ઉપયોગ કરો છો? તમારા પાકને બચાવવાની સાથે સાથે કેટલા જીવજંતુ ને એ પાણી નદીમાં જાય, નદીના જીવજંતુ મરી જાય છે. તો આ બધું આપણે એ અટકાવવું પડશે, એના માટે બહુ મહેનત કરવી પડશે. અને મને ખબર છે કે આ અધિકારીની વાત આપણે સાંભળી અને જીવનમાં ઉતર ક્યાંક નોટમાં ડાયરીમાં પણ લખો.
મનસુખભાઈને સાંભળ્યા પછી તમને એમ થતું હશે કે મનસુખભાઈ તો જમીન ખેડાણની વાત કરે છે, પરંતુ આપને યાદ કરાવવું કે ચૈતર વસાવાનો જે આખો કેસ છે, જેના કારણે chaitar vasava અને તેમના પત્ની જેલમાં છે, તેની પાછળ જમીન ખેડાણ જ મુદ્દો છે. હવે સૌથી મજેદાર વાત કહું, બાઇટમાં વારંવાર mansukh vasava રાજ્ય કક્ષાના વન મંત્રી મુકેશ પટેલને ટાંકીને વાત કરે છે કે મારો તો ભાઈ ખુલ્લો વિરોધ છે. એટલે એનો મતલબ સ્પષ્ટ થઈ રહ્યો છે કે મનસુખ વસાવાનો ઈશારો કોના તરફે છે. જો કે પહેલીવાર સાંભળ્યા પછી એવું કદાચ લાગે કે મનસુખભાઈ જમીન ખેડાણથી બહુ ચિંતિત છે, પરંતુ મારા આદિવાસી ભાઈ બહેનો બિલકુલ જાણે છે કે મનસુખ વસાવાનો ઈશારો કોના તરફ છે. હવે ક્યારેય પણ chaitar vasava પર પ્રહાર કરવાનું ન ચૂકતા mansukh vasava loksabha પહેલા કેવા પ્રહારો કરે છે ને વળતો પ્રહાર, એટલે કે chaitar vasava કે આમ આદમી પાર્ટી તરફથી કેવો વળતો પ્રહાર મળે છે એ તો સમય જ બતાવશે. પરંતુ તમારું આ મામલે શું કહેવું છે અથવા તો તમારું શું માનવું છે કે શું mansukh vasava વારંવાર chaitar vasava પર પ્રહાર કરવાનો ચાન્સ ગોતે છે કે પછી mansukh vasava એની જગ્યાએ સાચા છે? તમારો શું વિચાર છે એ કમેન્ટ બોક્સમાં લખવાનું બિલકુલ ભૂલતા નહીં. અને સાથોસાથ જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, અહીંયા સુધી પહોંચી ચૂક્યા છે, એ બિલકુલ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણા બધા લોકો વિડીયો જોવે છે અને સબસ્ક્રાઇબ નથી કરતા. અમારી આપને વિનંતી છે કે આવા જ વિડીયો માટે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું કોઈ આવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.